ગુજરાતમાં કાળઝાળ ગરમીની શરૂઆત થઈ. રાજ્યના તમામ શહેરોમાં તાપમાન વધ્યું છે. અનેક શહેરોનું તાપમાન છત્રીસ ડિગ્રીને પાર થયું. નલિયામાં સૌથી વધુ આડત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજ્યમાં ઉત્તરના પવન શરૂ થતા ગરમીમાં વધારો થયો. રાજ્યના ચૌદ શહેરોમાં તાપમાન છત્રીસ ડિગ્રીને પાર થયું. બે દિવસ પાંત્રીસથી છત્રીસ ડિગ્રી તાપમાન રહેવાની આગાહી છે. ઓગણચાળીસ ડિગ્રી સુધી તાપમાનનો પારો પહોંચી શકે છે. સપના શર્મા સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી સપના, જે રીતે ગરમીમાં ધીરે ધીરે વધારો થઈ રહ્યો છે, કેટલું તાપમાન રહેવાની સંભાવના, શું આગાહી?
બિલકુલ જુહી, હાલ રાજ્યમાં કાળઝાળ ગરમી પડવાની શક્યતા અને તે પ્રમાણે જ તાપમાન પણ ઉંચકાઈ રહ્યું છે કે જેમાં અત્યાર સુધી મેક્સિમમ જે તાપમાન છે, મહત્તમ તાપમાન આડત્રીસ ડિગ્રી સુધી પહોંચી ચૂક્યું છે. સૌથી વધારે જે તાપમાન છે એ નલિયામાં આડત્રીસ ડિગ્રી નોંધાયું છે. આ સાથે જ રાજ્યના ચૌદ જેટલા શહેરોમાં છત્રીસ ડિગ્રીને પાર તાપમાન પહોંચી ગયું છે, જેમાં સામેલ છે અમદાવાદ, ગાંધીનગર, ડીસા, વડોદરા, અમરેલી, ભાવનગર, એટલે કે મહત્તમ જેટલા પણ જિલ્લાઓ છે, મેક્સિમમ જિલ્લાઓ છે કે જેમાં તાપમાન છત્રીસ ડિગ્રીથી વધારે છે અને આ તાપમાન હજી વધી શકે તે પ્રકારની શક્યતા. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. ને વાત હવે ટેકાના ભાવે ખરીદીની.